ગુજરાતના રાજકારણમાં નવાજૂની થવાના એંધાણ સેવાઈ રહ્યા છે કે કેમ, જેમાં તાત્કાલિક ધોરણે પ્રદેશ કાર્યાલયમાંથી ગુજરાતના ધારાસભ્યો અને સાંસદોનું તેડું આવ્યું છે, જેમાં પ્રદેશ કાર્યાલય ખાતે તાત્કાલિક ધોરણે ધારાસભ્યો અને સાંસદોની બેઠક બોલાવવામાં આવી છે. બેઠક કેમ બોલાવવામાં આવી છે તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. જે રીતે તાજેતરમાં જ ભાજપના પ્રદેશ પ્રમુખની નવનિયુક્તિને લઈને અનેક ચર્ચાઓ ચાલી રહી છે, તેમના નામોની ચર્ચાઓ ચાલી રહી છે, બીજી બાજુ મંત્રીમંડળના વિસ્તરણને લઈને અનેક ચર્ચાઓ ચાલી રહી છે અને તે વચ્ચે જ્યારે બુધવાર અને ગુરુવારથી જે છે તે સતત એ ફોન શરૂ થઈ ચૂક્યા છે ધારાસભ્યો અને સાંસદો ઉપર કે ભાઈ શુક્રવારે પ્રદેશ કાર્યાલય તમારે આવવું પડશે, એક મોટી એક મહત્વની બેઠક યોજાવાની છે. હવે આ બેઠક શેના માટે બોલાવવામાં આવી છે તેને લઈને અનેક તર્ક વિતર્ક બહાર આવી રહ્યા છે કે ભાઈ શું નવા પ્રદેશ પ્રમુખની જાહેરાતને લઈને પ્રદેશ કાર્યાલયનું તેડું આવ્યું છે કે કેમ, શું અન્ય કોઈ પણ નવા જૂની ગુજરાતના રાજકારણમાં થવાની છે કે કેમ, તેને લઈને અનેક તર્ક વિતર્ક બહાર આવી રહ્યા છે. પરંતુ જે રીતે સૂત્રો દ્વારા અમને એવી માહિતી મળી રહી છે કે શુક્રવારે જે પ્રદેશ કાર્યાલયે બેઠક બોલાવવામાં આવી છે રાજ્યના ધારાસભ્યો અને સાંસદોની, એ એટલા માટે બોલાવવામાં આવી છે કે તિરંગા યાત્રાનું આયોજન રાષ્ટ્રીય કક્ષાએથી લઈને દરેક રાજ્યમાં જે છે તે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવવાનું છે, જેમાં જમ્મુ કાશ્મીરમાં ત્રણસો સિત્તેરની કલમ હટાવ્યા બાદ દર વર્ષે ભારતીય જનતા પાર્ટી તિરંગા યાત્રાના રૂપે જે છે તેની ઉજવણી કરતી હોય છે અને આ વખતે તો ઓપરેશન સિંદૂરનો સમાવેશ પણ જે છે તે આ યાત્રામાં કરવાનો છે અને આ સમગ્ર તૈયારીઓના ભાગરૂપે ગુજરાતના ધારાસભ્યો અને સાંસદોને બોલાવવામાં આવ્યા હોય તે રીતની માહિતી સૂત્રો દ્વારા મળી રહી છે. એટલે કે પ્રદેશ પ્રમુખની જાહેરાતને લઈને, નવા નામની જાહેરાતને લઈને કોઈ પણ આ બેઠક નથી બોલાવવામાં આવી, ન તો મંત્રીમંડળના વિસ્તરણને લઈને બોલાવવામાં આવી છે. અને જે રીતે વાત કરવામાં આવે તો પ્રદેશ કાર્યાલયે ખુદ પ્રદેશ પ્રમુખ જે cr patil અને મંત્રી રત્ના ગરજી પણ નથી હાજર રહેવાના અને તેમની ગેરહાજરીમાં જ આ બેઠક યોજાવાની છે. તિરંગા યાત્રાનું કેવી રીતે આયોજન કરવું, કઈ થીમ ઉપર સમગ્ર જે છે તે આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવશે તેની દરેક ચર્ચાઓ જે છે તે આ બેઠકમાં થશે અને તેને લઈને જ આ બેઠક બોલાવવામાં આવી છે. જોકે જ્યારે બુધ અને ગુરુવારથી જ્યારે દરેક ધારાસભ્યો અને સાંસદો ઉપર પ્રદેશ કાર્યાલયનું જે તેડું આવ્યું હતું, ફોન આવી રહ્યા હતા કે ભાઈ શુક્રવારે તમે પહોંચી જજો, તેને લઈને અનેક તર્ક વિતર્ક બહાર આવી રહ્યા હતા. પરંતુ આ બેઠકમાં કોઈ પણ પ્રદેશ પ્રમુખને લઈને જાહેરાત નથી થવાની, પરંતુ તિરંગા યાત્રાનું આયોજન કેવી રીતે કરવાનું છે અને સમગ્ર રીતે કઈ થીમ ઉપર થશે આયોજન, તેને લઈને ધારાસભ્યો અને સાંસદોની આ અગત્યની એક બેઠક બોલાવવામાં આવી છે. અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.